નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પિસ્તાલીસથી તેરસો, જામનગરમાં એક હજારથી બારસો ચોરાણું, જામજોધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો ચોપન, વિસાવદરમાં એક હજાર ચૌદથી અગિયારસો છત્રીસ, ધોરાજીમાં અગિયારસો અગિયારથી બારસો છ્યાસી, અમરેલીમાં એક હજાર ચોરાણુંથી બારસો છ્યાસી, હળવદમાં અગિયારસો પાંત્રીસથી તેરસો છ, જસદણમાં નવસોથી બારસો સડસઠ, ભચાઉમાં બારસો એકાવનથી તેરસો અગિયાર, ડીસામાં તેરસો પચીસથી તેરસો તેત્રીસ, પાટણમાં બારસો છન્નુંથી તેરસો એકાવન, ધાનેરામાં તેરસોથી તેરસો છત્રીસ, મહેસાણામાં બારસો એંસીથી તેરસો છત્રીસ, હારીજમાં તેરસો એકથી તેરસો તેતાલીસ, વિસનગરમાં બારસો પંચ્યાસીથી તેરસો છેતાલીસ, પાલનપુરમાં તેરસો બારથી તેરસો એકત્રીસ, થરામાં તેરસો સોળથી તેરસો પિસ્તાલીસ, દહેગામમાં તેરસોથી તેરસો દસ, કલોલમાં તેરસો ત્રીસથી તેરસો છત્રીસ, સિદ્ધપુરમાં બારસો છ્યાસીથી તેરસો પાંત્રીસ, હિંમતનગરમાં તેરસો પચીસથી તેરસો પાંત્રીસ, બેચરાજીમાં તેરસો પાંચથી તેરસો અઠ્યાવીસ, સમીમાં તેરસોથી તેરસો છવ્વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.